જૂનાગઢ જિલ્લાના માંગરોળ તાલુકાના ફૂલરામા ગામે નવા ગામતળમાં લેવલિંગ કામગીરીમાં દબાણ દૂર કરાયું. જૂનાગઢ જિલ્લાના માંગરોળ તાલુકાના ફૂલરામા ગામે નવા ગામતળમાં લેવલિંગ કામગીરી દરમિયાન દબાણની સમસ્યા સામે આવી હતી. આ સમસ્યાને દૂર કરવા માટે તાલુકા વિકાસ અધિકારી શ્રીમતી મીનાબેન વાળા સાહેબની આગેવાનીમાં દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ કામગીરીમાં ટીડીઓ સાહેબે સ્વયં આગળ રહીને નેતૃત્વ આપ્યું, જે લીડિંગ ફ્રોમ ફ્રન્ટનું ઉત્તમ ઉદાહરણ છે. નવા ગામ તળમાં લેવલિંગ કામગીરી દરમિયાન કેટલાક દબાણો સામે આવ્યા હતા, જે વિકાસ કાર્યોમાં અડચણરૂપ હતા. ટીડીઓ શ્રીમતી મીનાબેન વાળા સાહેબની આગેવાનીમાં દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી, જેમાં સ્થાનિક પ્રશાસન અને ગ્રામજનોનો સહકાર મળ્યો. આ કામગીરીમાં જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી અને અન્ય અધિકારીઓનું માર્ગદર્શન અને સમર્થન પ્રાપ્ત થયું. કામગીરી દ્વારા ફૂલરામા ગામે નવા ગામ તળમાં લેવલિંગ કાર્યમાં આવેલી અડચણોને દૂર કરવામાં આવી છે, જે ગામના વિકાસ માટે મહત્વપૂર્ણ છે. ટીડીઓ સાહેબે આ કામગીરીમાં જે નેતૃત્વ આપ્યું તે પ્રશંસનીય છે અને અન્ય અધિકારીઓ માટે લાભ અને પ્રેરણાદાયક છે.